શિક્ષાચર્ની હતે ધરાસાય તોલાણી કોલેજમાં વિદ્યાર્થીએ આચાર્યને માર્યો તમાચો કોલેજમાં ઉગ્રવાલાણ સ્ટોરી રિપોર્ટ બાય હિતેશ જોશી ભૂજ મારું નામ વિજય મેશ્વરી અને આર્ટસ એન્ડ સાયન્સમાં હું અભ્યાસ કરું છું કાલે જે બનાવ બન્યો બપોરે 2 વાગે જે 12 ના લુખા તત્વો છોકરા હતા જે પ્રિન્સિપલને અશબ્દ બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે તો અમારી માંગ છે પોલીસ તંત્ર કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે શું નહીં બસ એવી અમારી માંગ છે એ બપોરે બે વાગે નું બનાવ બન્યું છે જાણવા મળ્યું છે પણ બે વાગે દોઢ વાગે તો કોલેજ બંધ થઈ જાય છે તો પછી બારના જ છોકરાઓ હશે એ કોણ છે જે ખબર નથી પડી એ અંદર કમ્પ્લેન લખાવી હશે નામ લખાવ્યું સીસીટીવી માં આવી ગયા હશે પણ હવે છોકરાઓ છે હતા હતા કે યુનિફોર્મમાં કાલે બપોરે પોણા બે વાગે રોજની જેમ જ્યારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો ત્યાં અમારી જ કોલેજના પાંચ છ વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મ ના બેઠા હતા કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી સૌથી પેલા તમે વિદ્યાર્થીઓને કીધું દીકરા કોલેજ પૂરી થઈ ગઈ છે આપણો ઘરે જાઓ ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘરે ભૂતકાળમાં પણ અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો તો એ એમાંથી એક વિદ્યાર્થીએ જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું તેમણે કીધું કે ભાઈ તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રે અમને ઇન્સ્ટ્રક ન કરે એક વિદ્યાર્થી રાજવીર સિંહ તેણે કીધું કે સાહેબ તમે મારો ઈગો હર્ટ કરેલ છે મેં કીધું કેવી રીતે અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર બેન્ચ પર નહીં બેન્ચ ઉપર બેસેલ હતો બે દિવસ પહેલાં ત્યારે જેટલા પર વિદ્યાર્થી બેઠા હતા દૂરથી જ મેં તેમને સૂચના આપી ભાઈ બેન્ચ પર વ્યવસ્થિત બેસો તો આ બાળક એ છે કે સાહેબ તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું મારો ઈગો હટ થયો છે તમે મારી માફી માંગો મેં કીધું બેટા તારો ઈગો હટ થયો છે મને દુઃખ થયું પણ માફી તને માંગવી જોઈએ ના તમે મારી માફી માંગો હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું ઉપર બેસવાનો છો ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો કારણ કે મારી ઇમેજ ને ઠેસ પહોંચી છે અન્ય જે વિદ્યાર્થીઓ છે જે લોકોને અમે વારે કોલેજ કોલેજથી બારે યુનિફોર્મમાં હતા નહોતા આવતા એમને ઠપકો આપેલો હતો એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મ જ આવવાના છીએ ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતા જતા જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો અમે તમને જોઈ લેશો હું મોહન ભાનુશાલી તોલાની આર્ટસ એન્ડ સાયન્સ હેલ્યુમિ એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય બી એના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ ઉપર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજના પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ ટોલાની આર્ટ્સ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને

આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે